હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા અને હાવ દેશી વ્લોગમાં. તો આજે આપણે મગફળી વાવવાનું કરી નાખ્યું છે ચાલુ, અહીંયા નહીં ખેતર અંદર. એ આયો આયો હાલ બોલાવે, હું જાઉં ખેતરમાં, તમે જોતા રહ્યો વ્લોગ. તો હું ગયા ખેતરમાં અને અહીંયા પણ જો મગફળી વાવવાનું ચાલુ છે, એટલે આ આખું ખેતર છે અને આનકા ટ્રેક્ટર ચાલુ. જો મગફળી વાવી દીધી છે અને હવે પાછો આવ્યો આપણી વાડીએ અને આપણે જે ઓટો હતો એ છોડાવી નાખ્યો છે અને હવે જોડાયો છે આ પાવડો, કારણ કે પાણી તો પાવું પડશે ને. અને વરસાદનું હજી કંઈ નેઠા વગેરેનું હોય. આમ જો વાદળ આવું બધું છે, આવે કે ન આવે શું કરે, એમણાં બહુ કાંઈ પીળું રહેવા દેવાય નહીં. એટલે હવે ધોરિયા નાખવાના છે, કરી ચાલુ.
A few moments later.
તો ફાઇનલ આપણે પાણી કરી નાખ્યું છે ચાલુ મગફળીમાં. સવારે આપણે મગફળી વાવી હતી, પછી ધોરિયા ને બોરિયા બધું કામ પતાવીને અત્યારે મગફળીમાં પાણી ચાલુ કરી નાખ્યું છે, કારણ કે વરસાદનું તો નક્કી છે નહીં. આમ જોવા બધાય આ એક વાદળું વરસી જાય ને જોવા રહ્યું ખાલી તોય પૂરું થઈ જાય, પણ હવે કાંઈ નક્કી નહીં. પાણી હાલે. તો અત્યારે જો અમારા કાનાભાઈ ચા બનાવીને આવે છે. ચા બા આપણે પી લીધો છે અને હવે મગફળી કેવી રીતે વાવી વાત કરું તો આપણે ભાઈ હાથ દાંતે મગફળી વાવી છે. હાથ દાંતે એટલે જે મગફળી વાવતો એને બધાને ખબર જ હોય કે આપણે આ જે પારિયું આવે આખું એની અંદર હાથ સા થાય અને અમુક અમુક તો ઝાઝા વાવે, પણ આપણે એટલું બધું નથી આગળ જવું. હાથ સા હારા છે, કારણ કે ભાઈ પાણી ખારું અને એટલી બધી ઉગવામાં થોડી કેવરાવે, એટલે આપણે મગફળી થાય થાય, નકર પાણું ઢોરા હાટું થાય, આપણે ભેહું હાટું, એના માટે સમજ્યા. એટલે વરસાદ આવી ગયો હોત તો સારું હતું, પણ એવું કાંઈ દેખાતું નથી. વાદળું હતું એ થઈ ગયું, હવે બીજું છે હવે જોવી. આમ કે હે આગાહી હે આગાહી હે, પણ હવે કેદી આગાહી હોય કાંઈ નક્કી થતું નથી. અને અત્યારે પાણી ચાલુ છે, ધબેડા રાખી જ્યાં લગન વરસાદ ન આવે ત્યાં સુધી. બીજું શું હોય, આપણા હાથમાં કાંઈ છે નહીં, આગાહી દેવા વાળા દીધા રાખી.
અને એનકા બધી આગળ હમું કરતા જાય હજી. પાણી હાલે હરવે હરવે, કારણ કે હેવી વાળું આપણે હેવી હળ પ્લાવ જ માર્યા હતા, એના માટે થોડુંક પાણી ખવાતું નહીં એટલું બધું. અને આ જો આ લીમડા રહ્યા અહીંયા બધી વાવેલું આપણે હમણાં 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 વાંહે લગન વાયું છે, જાજુ નથી વાયું, કેટલાક હશે હાતક મણ જેવી મગફળી વાવી દીધી છે. પાનું થઈ જાય સમજ્યા, ભીહું હાટું ખોખા થાય કે ન થાય. આપણે નાની મગફળી આવે ને મગડી એ વાવીએ જુનાગઢ અગિયાર. હા એ કહી દઉં તમને, પાછા કહેશો કે ભાવ કાંઈક મણનો ચોવીસો રૂપિયાની આજુબાજુ હતો, એટલે હું લેવા નથી ગયો, એટલે આપણને ખ્યાલ નથી એટલો બધો. આવું બધું છે. હવે જોયું મેં આપણે વાઈટ છે મેન તો વરસાદની છે, વરસાદ આવી જાય તો સારું, કારણ કે અહીંયા પાણી આપણે ખારું એટલું છે ને કે એને કોગરો ન થાય અને ચાય ન બને, ચા તરત જ ફાટી જાય, એટલા માટે વરસાદ આવી જાય તો સારું છે, પણ આવી જાય છે તો જોયું જાય છે, આવે એટલે ખબર પડી જાય છે, બરાબર. તો આજ મગફળી વાવી દીધી, પાણી ચાલુ કરી નાખ્યું, વરસાદ વરસાદ નથી આવ્યો, બરાબર. વરસાદની એકની વાઈટ છે, આવી જાય તો સારું છે, બાકી નકર આ ખારું ધબેડવાનું થાય છે પાણી. ભાઈ હાવ એટલે હાવ ખારું છે, એટલે થોડીક બીક છે મગફળીમાં, બાકી તો કાંઈ પ્રોબ્લેમ નથી. અને આજનો બ્લોગ એ આપણે પૂરો કરી. આપણો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવી દીજો. બાકી મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.